રેડી ને બધું સામાન બધું? ઓકે. હેલો ગાઈસ, તો અમે ઘરેથી નીકળ્યા, હવે વિસનગર પહોંચવા થઈ રહ્યા છીએ. પોસા ચોકડી પહોંચવા થઈ ગયા છીએ. હવે સ્ટુડિયો પર જઈશું. બીજો સામાન સ્ટુડિયો પર પડ્યો છે, એ લઈને પછી અમે નીકળીશું. તમે જોજો કે અમે કઈ જગ્યા ઉપર જઈએ છીએ અને શું કરવા માટે જઈએ છીએ. Okay, bye bye. Hello guys, તો હવે અમે આ સ્ટુડિયો ઉપરથી નીકળીએ છીએ. જયરાજ આવવાનો બાકી હતો, આવી ગયો. તમે જોઈ શકો છો પાછળ હિતેશ બેઠો છે. હવે અમે ચલો નીકળીએ. તો okay, bye bye. Okay guys, તો અમે પાલડી ચોકડીથી હવે આગળ વધ્યા છીએ. તમે જોઈ શકો છો.
કેમ તો કાલનો ચાલુ થઈ.
આ કેમ્પ તો કાલનો ચાલુ થઈ ગયો છે. અમારો કેમ્પ શાયદ 11:30 12 વાગે ચાલુ થશે. હવે અત્યારે અમારે વહેલા એટલા માટે જવું પડે છે કે અમારે સેટઅપ બધો લગાવવાનો છે. ત્યાં જઈને હજુ અમને ખબર નથી કે અમારી જગ્યા કઈ તરફ આપી છે અને કઈ રીતે અમારા ટેબલ ગોઠવ્યા છે, કશું જ ખબર નથી. બસ નીકળી જઈએ અહીંથી આગળ. એક કેમ્પ તો આવો. માતાજીના ભાવિ ભક્તો જઈ રહ્યા છે, કેટલા ઉમંગથી જાય છે બધા. અમને પણ બહુ ઈચ્છા થઈ ગઈ, અમે ચાલતા જઈએ, પણ અમે ત્યાં જઈને પતશે એટલે થોડું થોડું ચાલીશું, જ્યાં સુધી જવાય ત્યાં સુધી ચાલીને પહોંચીશું. અમારે 3-4 દિવસનું, 4 દિવસ પતે એના પછી અમે પણ ત્યાં માહોલમાં જતા રહીશું. અત્યારે અમે આ હસનપુર પહોંચ્યા છીએ. ઓકે ગાઈસ, તો મળીએ હવે છેક ખેરાલુ જઈને તમને બતાવીએ. અને વચ્ચે ક્યાંક વધુ કેમ કે વધુ પબ્લિક જેવો કે કોઈ માહોલ લાગે તો તમને બતાવીશું. Bye bye.
કંટાળો આવ્યો નહીં? કંટાળો બંટાળો આવ્યો નહીં? બસ તાન. તો મિત્રો, ફાઇનલી પહોંચી આવ્યા છે કેમ્પ ઉપર. જોઈ શકો છો. એટલે લોકેશન આ બાજુ જ છે.
સાઉન્ડ લાગે વહેલા આવી જાય એવું નહીં લાગતું.
બહુ વહેલા આવી જાય ને એવું જ લાગે. આ રણજીતભાઈના લીધે આબા દઈવાનું. હેલો ગાઈસ, તો અમે અત્યારે આ સામાન લગાવી રહ્યા છીએ લાઈવ માટે. તમે જોઈ શકો છો, આ અમારું સ્ટેજ છે, લાઈવ કરવાનું છે કમ્પ્લીટ. આ મંદિરની સામે વૃંદાવન ચોકડી, મતલબ કે ખેરાલુની છેલ્લી ચોકડી આવે એનાથી 3-3.5 કિલોમીટર આગળ છીએ અમે. કાદરપુર કહેવાય આ જગ્યા. આ સાઉન્ડ સિસ્ટમનો સેટઅપ લાગી રહ્યો છે. હવે અમે અમારો લાઈવનો સેટઅપ લગાવીએ છીએ. એન્ડ સુધી તમને બતાવીશું. અમારા વ્લોગમાં આમ નામ જોડાયેલા રહેજો. જુઓ, અરે આ કઈ રીતે લાવવું હોયથી આવે એવી જગ્યા હતી, નોમ ફરીને આટલા થઈને આટલા
પેલા નેટ આમ છે ને આવવું પડે.
આટલા વિચાર કરીએ અમે અમારું સેટઅપ લગાવવાનો. જો આમ ફરી લાવશે યાર, બે જણા આ બાજુ થઈને હોય થઈને આટલાથી આવી જાય એવું હતું તો એ જો આમ ફરીને લાયા ને અરે બે જણા બીજું
કોઈ કણ આવશે આરતી?
ના,
પેલી આપણે બે પાટો તો નીચે લગાવી જ દેવાની, બરોબર? સેફટી હાથે જ રહેવાનું.
લેકિન ये લોખંડ એ લાકડા નહીં હે.
હા,
દાળ તો દાલ લોખંડ ચાલશે.
લાકડા હોય કે ના હોય, જે હોય
એ તો હરખું જ ખાવાનું કહો.
નીચે બનાવી તો દઈએ. ઓકે મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે અમે વહેલા આવીને ભૂલા પડે એવું થઈ ગયું. હાલ તો આ બધું અમે તો લગાવીને બેસી રહીએ, તો બીજું બધું કશું રેડી નહીં.
ટાઈમ બહુ વહેલા વહેલા હાલ દીધો તો
ટાઈમ બહુ વહેલા વહેલા આપી દીધો, ખોટો ટાઈમ કીધો અમને. તો આવો કોઈને ખોટો ટાઈમ કહેવો નહીં, જેને કહીએ છીએ એ સમજી જજો, બરોબર? હા, એ તો સમજી જ ગયા છે, નામ લેવાની કોઈ જરૂર નહીં.
નોમ લેતા નહીં.
નામ લીધા વગર સમજી જજો, ખોટા ટાઈમ આવા હાલવાનું નહીં. જે ટાઈમે ચાલુ થવાનું ને એ જ ટાઈમ આપવો. કેવું લાગે પિતા, કેટલા વાગે આપણે આવી ગયા હતા?
કંટાળો આવે. 8 વાગે.
હં, અલ્યા 8 વાગે ઘેરથી નીકળ્યા હતા હોય, આપણે
સાચું બોલારા.
એટલે ઘેરથી 10 વાગે આવી ગયા હતા.
10 વાગે આવી ગયા હતા. અને અત્યારે કેટલા વાગે આવ્યું? જો
11:30.
તો હજી કશું ઠેકોણું નહીં. હજી તો આ લગાવવું આ બધું. અને હવે વહેલા વહેલા અમારે લાઈવની શું જરૂર હતી કે જો હજી તો આ કશું લાગી રહ્યું નહીં.
જો
ત્યાં બધું જઈ લેવાનું જોડે બે ને તે સારું હતું.
આપણે ઉતાવળમાં ઉતાવળમાં આવી છે કોઈ ભાઈ ચાલુ થઈ જશે. એમને કીધું કે ભાઈ આપણે 11 વાગે ચાલુ થવાનું ઓપનિંગ. છો 11 વાગે ઓપનિંગ, કોઈ ઠેકોણું નહીં. આ 11 વાગ્યાનો એમનો ટાઈમ.
તેરે ભૈયા નહીં આયા ભાવ.
હા, એ ભાઈએ નહીં આવ્યા, એ ભાઈએ ચોક ફરતા હશે. ઓકે ગાઈસ, તો આવી હાલત છે અમારા પહેલા દિવસની. કમેન્ટ કરજો કેવું લાગ્યું. હજુ તો હોજ પાડીશું પડે તો, નકર હોજનું અલગ લઈશું, બરોબર? ઓકે.
ઓકે, ના હોતનું અલગ જ લેવાનું તમારે.
છઠ્ઠું છઠ્ઠું બનાવો તો ચોથું એ લઈ ગયું
એ તો માહોલ જ હોય એનો ડેલી.
એને આલી તો એક નોટમાં દિયા કરે ગમે તે થાય, તાર ગમે તે સેટિંગ કરવું કરી લેજે. ભાઈ, એક આરોપી એક નોટમાં સમય
તો મારી ઉપર ફોલ ફોલ આવી જાય બધું તરત.
500 का पूरा इंजन चाहिए, बोलिए।
એ બધું પ્રોફેશનલ હોય.
ચાલે છે ચટકારી તારી ઉપર જાઉં.
એટલે દિયા ચાલે. નકર તમે તો આપણા એક સિંગર લાવતો હાલતો આવતો જ નહીં, કારણ કે આપણા બધા દેશી હોય.
इंजन फेल।
ખાઈને પાછા તૈયાર થઈ જઈએ. પ્રોગ્રામ ચાલુ થાય એટલે બતાવીએ. 3 વાગે ખાધું સબૂત સાથે, 3:05.
ઘડિયાળ જોતા આવડે.
मजदूरी लेने की कम, लेकिन इंजन अपने पास रखे।
મારી વાતો બધા હસી ગયા. બ્લોગમાં હું જ મળ્યું ને બધા આ બાજુ ફેરવું થાય.
कंप्लेंट लेना।
અહીંયા ઊભા દરેક ભાઈઓને વિનંતી છે કે અહીંથી જે ગીત ગાવામાં આવે, તમે ગમે તો હોકારો કરવાનો. હા, ગમે તો હોકારો કરવાનો, ખબર પડે કે ગીત ગાયું ભાઈ. હા, એટલે તારા દેવીનો મને.
આ મારું ઊંઘવા માટેની સુવિધા કરી આલી હતી. ટેન્ટ અમારો, તમે જોઈ શકો છો.
આપણે મહેલ બતાવીએ.
Good night. 15 રૂપિયાની મોજ કરી ખાઈને મોડી વેફર.
તો 15 રૂપિયા ખર્ચે કેમ, એ તો કારણ કહો.
વેફર.
એવું?
ભૂખ લાગી હતી.
તો બરોબર, હુઈ જાઓ.